છે અને devarshinarad અહીંયા ભગવાનની લીલા જોવા આવ્યા છે કે ભગવાન કેવી રીતે આ 16,108 રાણીઓ સાથે કેવી રીતે જીવતા હશે. naradjiને એમ કે હારું મને એક નથી મળતી, અમને 16,108 મળી. એમાં શિવપુરાણમાં આવી વાત આવે છે કે ભગવાન એકવાર naradji એમ કહે છે કે મને તમારું રૂપ આપો, અને પછી ભગવાન એમને મરકટ, જે વ્યક્તિએ આ રહસ્ય છે વ્યાસપીઠનું, જે વ્યક્તિએ શિવપુરાણ વાંચ્યું હોય, દેવી ભાગવત વાંચ્યું હોય, સમજ્યું હોય ને તો જ ભાગવત થઈ શકે. અને જે વ્યક્તિએ ભાગવત ને શિવપુરાણ વાંચ્યું હોય તો જ દેવી ભાગવત થઈ શકે, અને જે દેવી ભાગવત ને શિવપુરાણ વાંચે તો ભાગવત થઈ શકે. આ ત્રણ ગ્રંથો તમે વાંચ્યા હોય, સમજ્યા હોય, થોડા થોડા યાદ હોય ને તો તમારાથી અંદરની જે રહસ્યની વાતો છે ને એ તમે કહી શકો કોઈને કે આ આમ થયું ને એની પાછળ આ વાત હતી. રહસ્યની વાતો હા એકબીજામાં ગૂંથાયેલા છે ત્રણે ત્રણ ગ્રંથ. હા, ભગવાને વ્યાસજી મહારાજે આપણા ઉપર એટલી દયા કરી છે કે માતાજીનું રહસ્ય દેવી ભાગવતમાં એવું સરસ નવદુર્ગાનું રહસ્ય છુપવું હતું ને એ બધી વાતો મૂકી છે કે માએ કેવી રીતે આ બધા રૂપ સ્વરૂપ ધારણ કર્યા, ક્યાં ક્યાં મા સ્વયં બિરાજમાન થયા. હા, અહીંયા devarshinarad આયા છે, વિચાર કર્યો છે. હવે naradjiને આવી બધી વિચારો આવ્યા જ કરે, તુક્કા મૂક્યા જ કરે naradji આવી આવીને. એટલે એમણે વિચાર કર્યો છે કે જઈને જોવું તો ખરો કે કૃષ્ણ ભગવાન કેવી રીતે આ બધું નિભાવી રહ્યા છે, કારણ કે એક એક નિભાવી અઘરી પડતી હોય બધાને. ત્યાં આ તો 16,108, એટલે naradjiએ પ્રવેશ કર્યો, દ્વારિકામાં આવ્યા અને જોયું કે હા હા આટલા બધા મહેલ, આટલી બધી સાહેબી, આવી સાહેબી તો ક્યાંય જોઈ નહીં. સ્વર્ગમાં ઇન્દ્રની પણ આવી સાહેબી નથી. આવું naradjiએ સ્વીકાર કર્યું અને પછી આગળ ચાલ્યા. naradji આગળ ચાલે ને વીણાના તાર છેડતા જાય ને નારાયણ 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 નારાયણ. ઊંચી ચોટલી રાખી છે, ધોતી પહેરી છે, વીણા લીધી છે ને આમ ત્રિપુંડ ધારણ કર્યું છે, જનોઈ છે અને આમ મોઢું હસતું, હંમેશા હસતું. જે હંમેશા નારાયણનું નામ ગાતો હોય એને પછી તકલીફ શું હોય, એ તો હસતો જ રહે ને. naradji હસતા હસતા પ્રવેશ કર્યો છે. પહેલા વિચાર કર્યો કે ચાલો પહેલા એક જે પહેલો મહેલ છે એમાં જ પ્રવેશ કરું. અહીંયા આવ્યા છે રૂક્ષ્મણીના દ્વાર પર અને મા રૂક્ષ્મણી ઊભા થઈને દોડતા આવ્યા છે. અહો દેવર્ષિ, અમારા અહો ભાગ્ય, પ્રભુ તમે પધાર્યા. naradmuni આવો પ્રભુ, ગુરુદેવ તમે આસન લો. સિંહાસન પર બેસાડ્યા છે, ચરણની સેવા કરી છે માએ અને પછી જલ આપ્યું છે. અને ત્યાં ભગવાન અંદરના કક્ષથી બહાર આવ્યા છે તૈયાર થતા થતા. રાજ્યસભામાં જવાની તૈયારી છે ભગવાનની, એટલે આવ્યા છે. સાથે આવીને એમણે ભગવાનને પ્રણામ કર્યા છે devarshinarad ને, એને પૂછ્યું છે કે બધું ક્ષેમ કુશળ સ્વર્ગમાં, વિષ્ણુ ભગવાનને ત્યાં બધું બરાબર છે? naradji હસ્યા છે અને એમણે પણ પ્રણામ કર્યા છે ભગવાનને અને પૂછ્યું છે naradjiએ કે પ્રભુ તમારે ત્યાં બધું બરાબર? તો પ્રભુએ કીધું છે જો દયા છે નારાયણની, આનંદ છે અમારે ત્યાં, ભોળિયાનાથની બહુ દયા છે. હા, આવ્યા છો ને તો રૂક્ષ્મણીએ કીધું, હા, આ નારી, આ અન્નપૂર્ણા, આ ધર્મપત્ની, એણે એમ કીધું કે આવ્યા છો ને પ્રભુ devarshinarad, તો આજે છે ને અમારા ઘરે લાડવા બન્યા છે, આજે લાડુ જમીને જજો, ભોજન લઈને પ્રભુ, હા, આશીર્વાદ દેતા જજો બાળકોને. ભગવાને કીધું કે મારી પાસે ટાઈમ નથી. devarshinarade આવું કીધું, મારી પાસે સમય નથી, આ તો થોડી વાર પૂરતો હું આવ્યો તો કે ચાલો આમ લટાર મારું ને તમારે બધાની ખબર લઈ જાઉં. નાના નાના કરતા ભગવાને બે લાડવા ભગવાને એમના મોઢામાં મૂકી દીધા છે. ના, ખાવા પડશે મારા સમજે, naradji તમારે ખાવા પડશે. જમાડી દીધા બે લાડવા. જમતા જમતા જ મોઢામાં લાડવા સાથે જ આગળ વધ્યા, બીજામાં પ્રવેશ કર્યો, બીજા મહેલમાં. અહીંયા જામવતીજી બિરાજમાન છે અને ભગવાન એક નાનકડું બાળક એમનું લઈને પોતાના ખોળામાં એને લાડ કરાવી રહ્યા છે, પોતાના બાળકને પ્રેમ કરી રહ્યા છે ભગવાન. અહીંયા naradji આવ્યા છે અને નારાયણ નારાયણ કર્યું છે. ભગવાને કીધું આવો આવો, આ તમે આવ્યા, ધન્ય ભાગ અમારો. હા, અહીંયા પ્રભુના વસ્ત્રો જુદા છે, અહીંયા શણગાર જુદો છે ભગવાનનો. જે રૂક્ષ્મણી પાસે હતા એ નથી, અહીંયા કંઈક બીજા જ સ્વરૂપમાં ભગવાન બિરાજમાન છે. અને ભગવાન જામવતીજી સાથે બેઠા છે, પેલું બાળક ખોળામાં બેહાડ્યું છે, એને પ્રેમ કરે છે. જામવતીજીએ પાછું કીધું છે, ભગવાન આજે લાપસી રાંધી છે, તમે આજે મારા ઘરે આવ્યા છો, આજે ભોજન લઈને જજો ભૂદેવ. હા, naradji કે ના ના, હું રૂક્ષ્મણીજીને ત્યાંથી હમણાં લાડુ ખાઈને આવ્યો છું, મારા પેટમાં જગ્યા નથી, મારે જવું છે. ત્યાં તો જામવતીજીએ આમ બે કોળિયા લઈને naradjiને કીધું છે કે જમવું જ પડે ને. જામવતીના પ્રસાદને આરોગીને ભગવાન આગળ નીકળ્યા છે. ત્યાં જાય છે, ત્યાં તો સત્યભામાની ત્યાં તો ભગવાન ચાર પાંચને રમાડી રહ્યા છે ને એકાદાને તો આમ ઘોડો બનીને ઘોડે ઘોડે રમાડી રહ્યા છે. ભગવાન ચાર પગે ચાલી રહ્યા છે મહેલમાં, એને એક બાળકને ખભા પર બેસાડીને એને ઘોડો ઘોડો રમાડી રહ્યા છે. હા, આમ બધા જ.